હે ભયા, હું તને શું કહું, આ તો તારું બા લાગે મોટું જંગલ ના તો
હા, શું કે? શું મોટું હાલ્યું જ નથી ને આવું કોઈ દાડો?
અરે એટલે કહું મોડા તો સિંહ ને હી હશી.
એ હવે રો ભાઈ.
હા આમાં હા ભણવાનું ના તને ખબર તો છે, મારી ફાટીને હાથમાં આવી જાય મોડા આમ શું શું કે એમ ને.
લા કાપુ સી તું ગુજ એટલે તેમાં પડા મજાક કરી. એ હાથ નો આવે રો, એ આવે રો ભયા છે
ના ના ના, મેણિયું છે, મેણિયું છે. આમાં કૂતરું છે, હું કાળું કૂતરું છે અમે.
મુસ્લિમ
હા, ઈ સિંહ નથી, કૂતરું છે.
દેખાય રહ્યો છે. ત્યાં સિંહ છે,
મોડા જોઈને કાસ કાબાળું આ રહ્યો તો પાછો પાછો આ પડાતો નથી.
કૂતરે એવો થઈ ગયા તો બાપલે ફાટેરી છે.
હા જ ને
હાવ
તને ખબર છે સિંહ કે ફાટે છે આપણે સિંહ એમ ને તેમાં બાસ આવી રેટ.
શું આ તો પહેલથી ભર્યો પરો હોય
તો હું શું કહું, ઓલું કાંક બેઠું તો
ભાઈ ન્યાણ્યું છે.
હે તો એ અહીંયા જા.
કેમ છે કે બીયો?
હે ભયા, તું આમ જા, હું આમ શિકાર ગોતું.
હા ભાઈ, હા,
રેડી?
પણ હું પેલ કો મારી ફાટે છે લ્યા.
ભલે ફાટતી મોટા જા ને આજનો દાડો હો.
હા એ લ્યા, ફુલાને કહેતો તો કહી ગયો છું કે એકલાને કશું નહીં થાય, પણ બીક તો સારી લાગેલી છે. એ હેડે તો રાત રાત
હું તો હવે આ કોરા આવે, હું એને બીવરાવું. હા બે હું તો આવે
ફુલાને એમ કે બિયા થાય છે, આ બિયા થાય છે લ્યા, જેટલાને બીવરાયેલા છે. લ્યા શું થોડી
બિયાણો તો છે, ધોડ્યો તો છે, ઉપર બીજો છે.
લ્યા હું તો લ્યા
ઊભો રે લ્યા, લ્યા હું છું લ્યા. એ એ ઊભો રે, તા હું છું પણ ઊભો રે.
લ્યા બધા પેલા કેવું પડે ને તો કે હવે તો બધા ભર્યો પડે ને આગો, પણ હારા કેવું પડે તો તારે ક્યાં અહીંયા મસ્તી કરવાની આવતી હતી?
મોટા કીધું તું પાણી માગતો હતો જોવાનું હોય કઈ? તું મારા ભેળો શિકાર કરે એવો છે જ નહીં, કરીને તું મને મરાઈશ.
પણ ચીડથી બીવરાવ ભલા બીયા તમે ભર્યો પર દેખાય રહ્યો છે.
ઈ તો ભલે દેખાતો દાગો પડે આમે આમે જ ઘરનો રસ્તો છે.
હારું હેડો, કઈ ના થાય, હેડો. ભૂલી ગયો, હેડ.